નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોવારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર આણંદથી. આણંદ જિલ્લામાં ફૂડ સેફ્ટી વિભાગની કાર્યવાહી, એકસો ને ત્રીસ લારીઓની તપાસ, અઠ્યાસી કિલોગ્રામ બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થોનો નાશ કરાયો. વિગતવાર વાત કરીએ તો આણંદ જિલ્લાના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન આરોગ્યના જોખમથી બચવા માટે સ્ટ્રીટ ફૂડ લારીઓની વિશેષ તપાસ હાથ ધરવામાં આવી. વિદ્યાનગર, ISKCON road, town hall, Khambhat bus station, Sojitra અને ચાંગા યુનિવર્સિટી આ સહિતના એકસો ત્રીસ જેટલી લારીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું. તપાસ દરમિયાન બાવીસ નમૂનાઓ લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલાયો છે, જેના રિપોર્ટ બાદ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તપાસ દરમિયાન અઠ્યાસી કિલોગ્રામ બિનઆરોગ્યપ્રદ ખાદ્ય ચીજો સ્થળ પર જ નાશ કરી દેવામાં આવી છે. સાથે સાથે છ પેઢીઓને હાઇજીન અને સેનિટેશન બાબતે સુધારાની નોટિસ આપવામાં આવી છે. ફૂડ વિભાગે લારી ધારકોને એપ્રોન, કેપ પહેરવા, સ્વચ્છતા જાળવવા સૂચન કર્યું છે. Bureau report, Bharat Bhoomi News India, Anand.